લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ તિલકવાડા તાલુકાના ગ્રામ વિસ્તારોમાં લોક સંપર્ક કાર્યક્રમ કર્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર આગામી સમયમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી યોજાશે, ત્યારે આ ચૂંટણી માટે તમામ ઉમેદવારો દ્વારા ફોર્મ ભરી દેવામાં આવ્યા છે અને હાલ ચારે બાજુ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જીત મેળવવા માટે જોરશોરથી પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે chhotaudaipur લોકસભા બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ તિલકવાડા તાલુકાના ગ્રામ વિસ્તારમાં લોક સંપર્ક કાર્યક્રમ યોજી ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતી સાથે જીત અપાવવા માટે લોકોને આહવાન કર્યું હતું.
આ વિસ્તારના માન્ય ધારાસભ્ય શ્રી આદરણીય ડૉક્ટર દર્શનાબેન તથા મારા જિલ્લા ભાજપના નર્મદાના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલ સાથે પ્રવાસ કરી રહ્યા છે. ત્યારે સવારથી લઈને અત્યાર સુધી અમને તમામ નાગરિકોનો ખૂબ પ્રેમ સ્નેહ મળી રહ્યો છે, આવકાર મળી રહ્યો છે. આ જોતા મને લાગે છે કે આ નાંદોદ વિધાનસભામાંથી chhotaudaipur લોકસભાનું કમળ ખૂબ જંગી બહુમતીથી.
પ્રથમ વખત તમને ટિકિટ આપવામાં આવી છે, કેવા પડકારો છે કોંગ્રેસ સામે?
કોંગ્રેસ સામે પડકારો નથી અને કોંગ્રેસ ક્યાંય ચિત્રમાં નથી. આ વખતે આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની લહેર ચાલી રહી છે અને સમગ્ર ભારતની વાત કરીએ તો ચારસો પાર સાથે નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બનશે.
chhotaudaipur.
chhotaudaipur કોંગ્રેસમાં જે ગાબડા પડ્યા ને એ લોકો નરેન્દ્રભાઈના જે કામો દેખીને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે, અમને આવકારે છે. એમનાથી ભારતીય જનતા પાર્ટીને ખૂબ ફાયદો છે.
ઉમેદવાર તરીકે નાંદોદ વિધાનસભાનો આજનો એમનો આ પ્રચાર ચાલુ થયો છે, ત્યારે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે અને મોદી સાહેબની ચારસો કે પારની જે સંકલ્પ છે એ સંકલ્પમાં પણ અમે બધા જ મિત્રો અને બધા જ પ્રજાજનો લોકોનો એટલો ઉત્સાહ છે કે ચારસો કે પારને પાર કરવા માટે અમે જશુભાઈ રાઠવાને સાત લાખની લીડથી chhotaudaipur લોકસભામાં જંગી બહુમતીથી જીતાડવાનો એક સંકલ્પ કરેલો છે અને આમાં લોકો ખૂબ જ ઉત્સાહિત છે અને મોદી સાહેબે જે યોજનાઓ અને જે વિકાસના કાર્યો કર્યા છે એ મોદી સાહેબના વિકાસના કાર્યો અને યોજનાઓને લઈને લોકોને પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આના લીધે જ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખૂબ જ અમે ઉત્સાહભેર અમે લોકો જશુભાઈને અહીંયાથી દિલ્હી મોકલવાના છીએ અને અમારા chhotaudaipur લોકસભાનું આ કમળ જ્યારે લોકસભામાં જશે અને લોકસભામાં અમારા chhotaudaipur ક્ષેત્રમાં આવતા તમામ વિધાનસભાના લોકોનો વિકાસ થશે અને એ વિસ્તારનો વિકાસ થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે મોદી સાહેબને આ વિસ્તાર માટે જે કાર્યો કર્યા છે એ કાર્યોને લઈને અમે લોકસભાનો આ પ્રચાર ચાલુ કર્યો છે અને લોકો ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા છે અને એમના ઉત્સાહ સાથે અમે બધા જ જોડાઈ ગયા છે અને ચારસો કે પારનો અમારો જે લક્ષ્યાંક છે એ લક્ષ્યાંકને પણ અમે સિદ્ધ કરીશું અને સાત લાખનો લોકસભાનો અમારો chhotaudaipur લોકસભાનો લક્ષ્યાંક છે એને અમે જરૂર પૂર્ણ કરીશું અને સાથે સાથે આ લોકોના અહીંના લોકોના વિકાસ માટે પણ અમે લોકો ખૂબ જ તત્પર રહીશું.